તો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું મારા બ્લોગ વિડીયોમાં. તો અત્યારે સાંજના વાગ્યા છે સાડા છ અને આજે થોડુંક વિડીયો ઉતારવામાં થોડુંક લેટ થઈ ગયું ને અત્યારે મને યાદ આવ્યું કે ચાલો કાલ માટે એક નવો વિડીયો તો બનાવવો પડશે ને, નકર મારા વ્યૂઅર્સ જોશે શું. તો તમારા માટે સ્પેશિયલ સાડા છ વાગે બ્લોગિંગ શૂટ કરી રહ્યો છું. ત્યારે ઘરના બધા સદસ્યો બહાર ગયા છે અને હું ઘરે એકલો છું. તો વિચારતો હતો કે મારે વિડીયો શેની ઉપર બનાવવો, શું બનાવવો. અત્યારે સાડા છ વાગે મારે મારા ચાહક મિત્રોને મારે શું બતાવવું. તો મોતી તો અત્યારે સૂતો છે અને ચાલો તમને હું બતાવું કે એ ક્યાં સૂતો છે. એ અત્યારે શેટી નીચે સૂતો છે અને મને એ વિચાર આવે છે કે તેને શું ગરમી નહીં થતી હોય. તો ચાલો હું તમને તેની પાસે લઈ જાઉં. ત્યારે રૂમમાં સૂતો છે. તમે જોઈ શકો છો કે આ શેટી નીચે સૂતો છે અને તેનું માથું દેખાતું હોય તો તમને. અને અત્યારે મારે તેને જગાડવાનો કોઈ ઈરાદો નથી, એટલા માટે ભલે સૂતો. તો ચાલો આપણે લાઇટ બંધ કરીને બહાર જઈએ. તો હવે હું મારા ઘરની બહારનો નજારો તમને બતાવું. હું એક એપાર્ટમેન્ટમાં રહું છું અને જ્યાં મારો એરિયો છે ત્યાં વધારે ખેતર જ છે અને વધારે ટેક્સટાઇલ માર્કેટ છે. જે સુરતમાં ગોડાદરા વિસ્તારમાં રહેતા હશે તેને ખબર હશે કે જે આ પૂણા વિસ્તાર છે ત્યાં કેટલી ટેક્સટાઇલ માર્કેટો છે. ધીમે ધીમે ખેતર બધા વેચાતા જાય છે અને નવી નવી બિલ્ડિંગો ઊભી થાય છે. હવે તમે જોઈ શકો છો કે આ ટેક્સટાઇલ માર્કેટ છે મારા ઘરની એક્ઝેક્ટ બાજુમાં. રઘુવીર સ્કારલેટ નામ છે અને આ ખેતર છે અને આ બિલ્ડિંગ બને છે. હવે અહીંયા શું બનવાનું છે એ કંઈ ખબર નથી. અને આ બિલ્ડિંગની એક્ઝેક્ટ પાછળ પેટ્રોલ પંપ બનવાનું છે અને તેનું અડધું કામ પૂરું થઈ ગયું છે. તો કાલે સવારે હું તમને બતાવીશ કે પેટ્રોલ પંપ કેટલે સુધી બન્યું છે. અને આ બીજી માર્કેટ છે. તો આ મારો આખો એરિયો.
તો હવે મેં તમને આ બધું બતાવી દીધું. અને બીજી વાત એ કે કાલે તો મેં મારો પૂરો પરિચય આપ્યો નહોતો, તો આજે હું કહી દઉં કે મારું સ્ટડી કમ્પ્લીટ થઈ ગયું છે. ત્રણ વર્ષ કોલેજ પૂરા થઈ ગયા છે. મેં બીસીએ લીધું હતું અને ડિગ્રી પણ ઘરે આવી ગઈ છે અને તેને ફ્રેમ કરવા આપી દીધી છે. સાચું કહું તો ડિગ્રીનું કોઈ મહત્ત્વ નથી જીવનમાં. અને બીજી વાત એ કે અત્યારે મોતી જાગીને મારી પાસે આવી ગયો છે, તો હું તમને બતાડું. જુઓ, રૂમમાંથી એ આ એક પ્રાણી એવી વસ્તુ છે કે એકલું કદી રહી જ શકતું નથી. તેની સાથે કોઈ માણસ અથવા તો કોઈ પણ સથવારો જોઈએ જ. આ પ્રાણીને તમે ઘરમાં એકલા રાખીને જાઓ તો તે અંદરથી એટલું દુઃખી થાય છે અને બહુ તેના અવાજમાં રોવે છે. એટલા માટે હું આને એકલો છોડતો જ નથી. તો હવે અહીંયા આવી ગયો છે. પંખો રૂમમાં ચાલુ છે અને અહીંયા હોલમાં પંખો બંધ છે, તો એને ગરમીમાં સૂવું છે પણ પંખા નીચે સૂવું નથી. તો આ છે. તો આપણી વાત અધૂરી હતી. તો ડિગ્રી મારી પાસે આવી ગઈ છે, કોલેજ મારે પૂરી થઈ ગઈ છે અને મારે નોકરી કરવાનો કોઈ શોખ નથી. મને બિઝનેસમાં વધારે શોખ છે અને વધારે યુટ્યુબ યુટ્યુબ ચેનલ, મતલબ કહી તો સોશિયલ મીડિયામાં, કારણ કે જે ગમે તે જ કરવાનું હોય. તો અત્યારે સાંજના વાગ્યા છે નવ અને બધા જમીને ઊભા થઈ ગયા છે અને સાથે બેઠા છીએ અને આ મોતીનો ખેલ અમે જોઈ રહ્યા છીએ. તો તમે બધા જોઈ શકો છો કે અત્યારે રાતના બે વાગેલા છે અને હું એડિટિંગ કરવા બેઠેલો છું. તો હવે મળીશું આવનારા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ નાઇટ, આવજો, ટાટા, બાય બાય.